અન્ય રાજ્યની પોલીસને સોંપવાની કામગીરી હાથ ધરાઈ છે કપડવંજ શહેરમાં ચોરીનો અંજામ આપવા રેકી કરી રહેલ મહિલાઓ ચોરીની ફિરાકમાં કપડવંજ શહેરમાં આવેલ બેંકો આગળ રેકી કરે છે તેવી બાતમીના આધારે ટાઉન પોલીસે તાત્કાલિક મહિલા પોલીસને સાથે રાખી શંકાસ્પદ ત્રણ મહિલાઓ બેંક આગળ રેકી કરતી જણાવ્યા તેઓને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા ભારત દેશના અલગ અલગ રાજ્યના પચીસ જેટલા ગુનાઓ આચરેલ હોવાનું જણાવી આવ્યું હતું તેમજ હાલ આ ત્રણ આરોપીઓ મહારાષ્ટ્ર રાજસ્થાન ગુજરાત અને મધ્યપ્રદેશના ચોરીના છ ગુનાઓમાં નાસ્તા ફરતા હોવાનું ખુલ્યું હતું કપડવંજ ટાઉન પોલીસે કાર્યવાહી કરી મહારાષ્ટ્ર પોલીસને જાણ કરી આરોપીઓનો કબજો સોંપવા તજવીજ હાથ ધરવામાં આવે કપડવંજ ટાઉન પોલીસની સતતતાના કારણે ચોરી જેવો ગંભીર ગુનો બનતો અટકાવી આંતરરાજ્ય પચ્ચીસ જેટલા ગુનાઓ આચરેલ કડિયાસાંચી ગેંગની મુખ્ય

એકબીજાની મદદગારીથી માણસોની નજર ચૂકવી થેલી થેલાઓમાંથી રોકડ રકમ કિંમતી વસ્તુઓની તેમજ વોલેટ પાકીટની ચોરી કરી ભોગ બનનાર પોલીસ સ્ટેશન પહોંચે તે પહેલાં ગામની બહાર મૂકેલ પોતાના વાહનમાં બેસી ભાગી જતા હોય છે તમામ પકડાયેલા આરોપીઓ કડિયા સાંસી ગેંગ તાલુકો પાંચોર જિલ્લો રાજગઢ મધ્યપ્રદેશ ગેંગના સભ્યો છે મહિલાઓને અરેસ્ટ કરવામાં આવ્યો શું છે સમગ્રમાં કપડવન ટાઉન પોલીસની સતર્કતાથી એક આંતરરાજ્ય ગેંગ પકડવામાં આવેલી છે એમાં જે ત્રણ મહિલાઓ પકડવામાં આવી છે એ મૂળ મધ્યપ્રદેશના રાજગઢ જિલ્લાના અલગ અલગ ગામના છે એ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ બેંક હોય બેંકની બહાર રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ કેશ વિડ્રો કરી અને પોતાના ઘરે જતો હોય એ દરમિયાન સતત પીછો કરવાનો વ્યક્તિ જો કોઈપણ જગ્યાએ વચ્ચે થોડીક મિનિટ માટે પણ રોકાય તો તરત જ એ નજર ચૂકવી અને પૈસા લઈ અને ચોરી કરવાની આ જે ગેંગ છે એમાં ત્રણ બહેનો પકડવામાં આવેલી છે ત્રણેયની વિગતે પૂછપરછ કરતાં અને અન્ય જે ટેકનોલોજીકલ જે પોર્ટલ છે અને બીજા રાજ્યો સાથે પણ સંપર્કમાં રહી અને તપાસ કરતાં ટોટલ પચીસ જેટલા ગુનાની અંદર આ ત્રણ બહેનો વોન્ટેડ છે ત્યાં ઘણા બધા આરોપીઓની આ પ્રકારની એમો છે એમાંથી અત્યારે જે પકડ્યા છે એ લોકો દિલ્હી પંજાબ ઉત્તર પ્રદેશ મહારાષ્ટ્ર રાજસ્થાન તેલંગાણા આ પ્રકારના અલગ અલગ રાજ્યોમાં આ પ્રકારના ગુનાહિત કૃત્યોને અંજામ આપેલા છે ઓગણીસઠ જેટલા ગુનામાં એમની ધરપકડ થઈ ગયેલી છે અને અન્ય ગુનાની અંદર એ લોકોની ધરપકડ બાકી છે હાલ અમે મહારાષ્ટ્ર પોલીસનો સંપર્ક કરેલો છે મહારાષ્ટ્ર પોલીસ આ લોકોને લેવા આવી રહી છે અને હાલ કપડવન ટાઉન પોલીસે એમની ધરપકડ કરી અને મહારાષ્ટ્ર પોલીસને આપવા માટેની કાર્યવાહી ચાલુ છે સાહેબ આ લોકોની એમો એવી હોય છે કે કોઈ પણ ફોર વ્હીલ જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લઈને આવવાનું અને એમની સાથે આ લોકો ફોર વ્હીલ લઈને જ આવ્યા હતા એની પણ માહિતી આપણને મળેલ છે અને એ માહિતી મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સરળ શેર કરવામાં આવી છે એટલે જે કારનો ચાલક હતો ત્રણ મહિલાઓ બેંકની બહારથી પકડાઈ ગઈ હતી પણ કારનો ચાલક કાર લઈ અને નાસી ગયેલ છે પણ એની શોધખોળ અમે કરી રહ્યા છીએ અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ આની વિગતો શેર કરવામાં આવી છે ના પણ ચોક્કસપણે ગુનાને પરંતુ કપડવન ટાઉન પોલીસની સતર્કતાને કારણે જ્યારે પેટ્રોલિંગમાં અને શંકાસ્પદ જણાતા આ લોકોને પકડી અને પૂછપરછ કરતા આ ગેંગ પકડાયેલી છે અને જે ત્રણ બહેનો છે નિકિતા સજ્જનસિંહ સિસોદિયા એ જે છે તાલુકો પાંચોર રાજગઢ બાખોબાઈ વિજેન્દ્ર સિસોદિયા અને સબાના બ્રિજેશ સિસોદિયા એમાંથી જે નિકિતા સિસોદિયા છે એની ઉંમર હાલ ઓગણીસ વર્ષ છે અને ત્યાં એ પ્રકારની તાલીમ પણ એમને લીધેલી છે કે આ પ્રકારના કૃત્યને કઈ રીતના અંજામ આપવો એટલે આની અંદર જે રીઢા ચોર છે એ આ પ્રકારના જે અન્ય આરોપી છે એને વિગતવાર તાલીમ આપી અને કેવી રીતના આવા ગુનાહિત કૃત્યોને અંજામ આપવો એની માટે તૈયાર કરે છે અવારનવાર આવી ઘટનાઓ ગુજરાતમાં બનતી જ રહે છે તો આ મહિલાઓએ ગુજરાતમાં કે આપણા જિલ્લામાં કોઈ બી જગ્યાએ એવા ગુનાનો અંજામ આપેલો છે અમે એ બાબતે અમુક જિલ્લાના સંપર્ક કર્યા છે એ જે મહિલાઓની પૂછપરછ થઈ છે એની અંદરથી અમને અમુક થોડીક વિગતો મળેલી છે એટલે એ બાબતે હાલ કરી રહ્યા છે કે કોઈ ગુનો રજિસ્ટર થયેલ છે કે કેમ અને એ સિવાય અત્યારે મહારાષ્ટ્ર પોલીસને આપી રહ્યા છીએ એ સિવાય પણ એમના ગુના છે એટલે સંયુક્ત રીતે પણ પૂછપરછ થશે અને અમે એકબીજા સાથે એકબીજી પોલીસ વિગતો શેર કરીશું જેથી કરીને ચોક્કસપણે જો બીજા કોઈ પણ ગુનાને એમને અંજામ આપેલો હશે તો એની અંદર પણ એમની ધરપકડ કરવામાં આવશે બસ એમની આ સ્ટ્રેટેજી કે કોઈ પણ ટાઉનમાં જવાનું અને છ થી સાત રાજ્યોમાં અમને એવો અંજામ આપેલો છે અને બેંકની બહાર રહી અને રેકી કરવાની અને કોઈ પણ વ્યક્તિ પૈસા લઈને નીકળે તો કન્ટિન્યુઅસ એનો પીછો કરવાનો